નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, હવે આવનારા દિવસોની અંદર મહાશિવરાત્રી સુધી શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? જી હા, ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી માટે રાહ જોતા હોય છે અને લોકો જે છે એ ખૂબ જ આપણા ગુજરાતના શહેરોની અંદર તહેવાર ઉપર સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો હવે આવનારા દિવસોની અંદર મહાશિવરાત્રી ખૂબ જ નજદીક આવી રહી છે, તો મહાશિવરાત્રીના દિવસે એટલે કે મહાશિવરાત્રી સુધી અને મહાશિવરાત્રી પછી શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, અત્યારની વાત કરીએ તો મિત્રો, હાલ લગ્નગાળો ચાલુ છે અને સોના ચાંદીના ભાવમાં ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. વાત કરીએ તો પાછળના દિવસોની અંદર મોટા કડાકા બાદ છેલ્લા બે દિવસથી સોનું જે છે એ સતત વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો આજના ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોનું, જેની પણ આપણે વિડીયોની અંદર આગળ માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સવાર સવારમાં જ્યારે બજાર ખુલ્યું તો સેન્સેક્સમાં અને નિફ્ટીમાં ઘટાડો જોવા મળ્યો હતો, જોકે થોડી વારમાં રિકવરી પણ જોવા મળી રહી હતી. ત્યારે વાત કરીએ તો એમસીએક્સ પર ગોલ્ડ સરકાર કારોબાર કરી રહ્યું હતું અને ગોલ્ડના ભાવમાં નેવ્યાસી રૂપિયાનો ઘટાડો ગઈકાલે જોવા મળ્યો હતો, પરંતુ રિટેલ બજારમાં સોનું જે છે એ ઉછાળા સાથે જોવા મળ્યું છે, જેમાં આજે એક ગ્રામ સોનું આઠ હજાર છત્રીસમાં, જ્યારે દસ ગ્રામ એંસી હજાર ત્રણસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ ત્રણ હજાર છસોમાં જોવા મળ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે, તો ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને સાસઠમાં, જ્યારે દસ ગ્રામ સત્યાસી હજાર છસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ છોતેર હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ભારતીય વાયદા બજાર એમસીએક્સમાં સોનું આજે નેવ્યાસી રૂપિયાના ઘટાડા સાથે છ્યાસી હજાર ને ચોવીસ રૂપિયાના એક સપાટી ઉપર ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં એકસો ને અઠ્ઠાણું રૂપિયાનો પ્રતિ કિલો એ તૂટીને અત્યારે ચાંદી જે છે એ એક લાખની સપાટીએ હતી, જેમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે, પરંતુ ચાંદી જે છે એ હજુ પણ એક લાખની સપાટીએ કહી શકાય. વાત કરીએ તો મિત્રો, ધીમી ગતિએ સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો પાછળના દિવસોમાં, પરંતુ ફરીથી વધારો જોવા મળી રહ્યો છે. અને સોનાની વાત કરીએ તો મિત્રો, નવસો ને નવ્વાણું પ્યોરિટી વાળું સોનું જે છે એ આજે સાતસો ને ચાલીસ રૂપિયા ઉછળીને છ્યાસી હજાર ચારસો ને ત્રીસ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. જ્યારે ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે પંચ્યાસી હજાર છસો ને નેવું રૂપિયા ઉપર ક્લોઝ થયું હતું. અને ચાંદીની વાત કરીએ તો ચાંદી પણ આજે નવસો ને સત્યાસી રૂપિયા વધીને અત્યારે એક લાખની સપાટીએ પહોંચી ગયું છે. તો મિત્રો, તમે એક કિલો ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તમારે એક લાખ રૂપિયાનું રોકાણ કરવું જોઈએ. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ આવનારા દિવસોની અંદર તમે ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, એકાએક દિવસે સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને અમેરિકામાં જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પ સત્તામાં આવ્યા છે ત્યારથી સોનાના ભાવમાં જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોના ચાંદીના ભાવમાં વધારો નોંધાયો છે. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પ જીત બાદ સોનાની કિંમતોમાં સતત વધારો, એટલે કે હવે ડોલર જે છે એ નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ભારતમાં પ્રતિ એંશ ડોલરની વાત કરીએ તો ડિસ્કાઉન્ટ પર વેચાણ થઈ રહ્યું છે. હાજર બજારમાં જ્વેલરીની માંગમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, કારણ કે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકો સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે વિચાર કરી રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો, ભાવોમાં ભારે ઉતાર ચઢાવથી અત્યારે લોકો જે છે એ સોનાની ખરીદી નથી કરી રહ્યા, પરંતુ સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરી રહ્યા હોય તો જે લોકો રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે એ લોકો સૌથી વધારે સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? વાત કરીએ તો મિત્રો, સવારે કડાકા બાદ અચાનક સોના ચાંદીના ભાવમાં ગઈકાલે તેજી જોવા મળી હતી અને જોકે એ બંનેની કિંમતોમાં વધારો નોંધાઈને આજે સોનું જે છે એ ફરીથી ઉછળતું જોવા મળ્યું હતું. તો મિત્રો, રૂપિયામાં મજબૂતી વચ્ચે સોના ચાંદીના ભાવોમાં આજે વાત કરીએ તો ખૂબ જ ભારે ટ્રેડ જોવા મળી રહ્યું છે અને ઘરેલું વાયદા બજારમાં પાછળના દિવસોની અંદર ઉતાર ચઢાવ જોવા મળ્યા હતા, જ્યારે સરાફા બજારમાં આજે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો અને ઘણા બધા મિત્રો જે છે એ કહી રહ્યા છે કે સોનું જે છે એ સાઠ હજારની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનું જે છે એ હવે સાઠ હજારની આજુબાજુ થવાનું નથી, તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને હવે એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીના દાગીના ખરીદવા થયા મુશ્કેલ. જી હા મિત્રો, સોનું જે છે એ દિવસે ને દિવસે વધારામાં જતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ બે હજાર છસો ને પચાસ ડોલરની આસપાસ જોવા મળ્યું હતું, પરંતુ ધીમી ગતિએ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીના ભાવમાં ભયંકર તેજી જોવા મળી રહી છે અને કિંમતી ધાતુ સૌથી વધારે એટલે કે સોના અને ચાંદીના ભાવમાં આગ સરખી તેજી જોવા મળી રહી છે. જોકે ચાંદીના ભાવ જે છે એ એક લાખની સપાટીએ પહોંચી ગયા છે અને તોફાની તેજીની વાત કરીએ તો મિત્રો, અત્યારે જાણકારો દ્વારા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો સોનું પણ આવનારા દિવસોની અંદર એક લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું હજુ પણ આવનારા દિવસોની અંદર મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરના લીધે સોના તેમજ ચાંદીના ભાવમાં બોલી ગયો કડાકો. જી આ મિત્રો, રોકાણ વિશેની વાત કરીએ તો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો સોનાના ભાવમાં તમારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે અને સૌથી વધારે લોકો રોકાણ કરવા માટે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે. જ્યારે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવવામાં આવે છે અને તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. આગળના દિવસોની વાત કરીએ તો મિત્રો, હજુ પણ વાત કરીએ તો સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરી રહ્યા છે અને તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો હાલ તો મિત્રો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની બજાર થઈ ખેદાન મેદાન. અને વાત કરીએ મહાશિવરાત્રિની તો મિત્રો, મહાશિવરાત્રિ સુધીમાં સોના ચાંદીના ભાવ જે છે એ આજ જોવા મળી શકે છે. કોઈ પણ ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. અને વાત કરીએ સોનાની તો મિત્રો, મહાશિવરાત્રિ સુધી સોનું જે છે એ હજુ પણ વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. એટલા માટે તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ટૂંક જ સમયની અંદર મહાશિવરાત્રિ આવી રહી છે અને આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો તહેવારના દિવસે સોના ચાંદીની ખરીદી કરવાનો વિચાર કરતા હોય છે. તો મિત્રો, તહેવારો પહેલાં જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે તહેવારોમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ, જેની પણ તમને આપણી ચેનલ દ્વારા માહિતી મળતી રહેશે. અને સોના તેમજ ચાંદીના તાજા ભાવ, સોનાના ભાવની અંદર વધારો ઘટાડો અને વાત કરીએ રોકાણ કરવા માટે તો મિત્રો, જ્યારે પણ તમે સોના ચાંદીના ભાવમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ channel live Kisan live today gold rate દ્વારા મળતી રહેશે. તો હવે પછીની વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવવાના છીએ કે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને રોકાણ ક્યારે કરવું જોઈએ અને સોનાને જે છે એ કેવી રીતે પ્રોફિટ કરી અને વેચવું જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં મેળવવાના છીએ. તો સોના ચાંદીના તાજા ભાવની માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.